અંકલેશ્વરના ગોયા બજારમાં આવેલ પ્રાથમિક મુખ્ય શાળા નંબર એકમાં કર્મચારીઓ દ્વારા મધ્યાહન ભોજન બનાવવાની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક સિલિન્ડરમાંથી ગેસ લીકેજ થતાં આગ લાગી હતી. આગને જોતા કર્મચારીઓ બહાર નીકળી શાળાના શિક્ષકોને જાણ કરતા શિક્ષકોએ તાત્કાલિક અસરથી વિદ્યાર્થીઓને શાળામાંથી અન્ય જગ્યાએ ખસેડી લીધા હતા અને શિક્ષકો અને કર્મચારીઓએ શાળામાં લગાવેલ ફાયર સેફ્ટીના સાધનનો ઉપયોગ કરી આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. જો કે આ અંગેની જાણ થતાં પાલિકાના ફાયર વિભાગના ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા. ત્યારે ફાયર સેફ્ટીના સાધનો કેમ જરૂરી છે તેનું આ મુખ્ય શાળાના શિક્ષકોએ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આજરોજ કન્યાશાળા બ્રાન્ચ નંબર એક અંકલેશ્વર ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી દરમિયાન ગેસ લીકેજ થતાં આગની ઘટના બનવા પામી હતી. શાળાના સ્ટાફ દ્વારા અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ દ્વારા ફાયર ઇન્સ્ટિગેટરનો ઉપયોગ કરીને આગ ઉપર તાત્કાલિક કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને કોઈ પણ પ્રકારની કોઈને ઈજા થઈ નથી. ગરમીને કારણે આ એક ઘટના બની હોય એવું બનવા જોગ છે. વિદ્યાર્થીઓને પણ સલામત રીતે અન્ય જગ્યાએ ખસેડી લેવામાં આવ્યા હતા અને સમય સૂચકતાને કારણે કોઈ જાનહાનિ કે અનિચ્છનીય ઘટના બનવા પામી નથી. એ સાથે જ ફાયર બ્રિગેડને પણ જાણ કરતા તાત્કાલિક અસરથી ફાયર બ્રિગેડનો સ્ટાફ પણ અત્રે હાજર રહ્યો હતો અને એમણે પણ આનુષંગિક કામગીરી કરી હતી.
કેટલા વિદ્યાર્થીઓ અહીંયા ભણે?
અહીંયા કન્યાશાળા બ્રાન્ચ નંબર એકમાં કુલ એકસો નેવું વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. હાલમાં પરીક્ષા ચાલુ હોય, આ ઘટના બાદ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન આપીને વાલીશ્રીઓના આવવાથી રજા આપવામાં આવી હતી.